સ્વામિનારાયણ સંપ્રદાયના વિવાદાસ્પદ સંતોને લઈ અને આક્રોશ જોવા મળી રહ્યો છે. સહકારી આગેવાન પરસોત્તમ પીપળિયાનો આક્રોશ. આરોપ લાગેલા સંતોને પીપળિયાએ ગણાવ્યા વ્યાભિચારી. પીપળિયાએ ગણાવી કામી નાલાયક સંસ્થા. કામી નાલાયકોની ભાવનગર રોડ પર ખોલો સંસ્થા, વાત પીપળિયા કહેતા નજરે પડ્યા. સહકારી આગેવાનની પોસ્ટથી ખળભળાટ મચી ગયો છે. તો સ્વામિનારાયણ સંપ્રદાયના વિવાદાસ્પદ સંતો વિરુદ્ધ ઠેર ઠેર આક્રોશ નજરે પડી રહ્યો છે, ત્યારે સહકારી આગેવાન પરસોત્તમ પીપળિયાનો આક્રોશ પણ સોશિયલ મીડિયા પર નજરે પડ્યો અને તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે અને પોતાનો ગુસ્સો ઠાલવ્યો છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે લાઈવ જોડાયા છે. પરાક્રમસિંહ, સ્વામિનારાયણ સંપ્રદાયના વિવાદાસ્પદ સંતો વિરુદ્ધ ફરી એક વખત આક્રોશ ચરમસીમા પર પહોંચેલો નજરે પડી રહ્યો છે, શું વધુ જાણકારી?
ચોક્કસ જબરજસ્ત આક્રોશ સૌરાષ્ટ્રભરમાં જોવા મળી રહ્યો છે. બે અલગ અલગ ઘટનાઓ સામે આવી અને ત્યારબાદ સહકારી આગેવાન અને હંમેશા સાચું બોલવા ટેવાયેલા પરસોત્તમભાઈ પીપળિયા છે, તેમને પોસ્ટ મૂકી છે અને આ પોસ્ટ જબરજસ્ત 2 દિવસમાં વાયરલ થઈ છે. પીપળિયા સાહેબ સાથે વાત કરી. પીપળિયા સાહેબ, તમે પોસ્ટ મૂકી અને નરી વાસ્તવિકતા મૂકી છે, શું કહેશો?
સાહેબ, સમાજમાં દિન પ્રતિદિન આવા લંપટ સ્વામીઓ પ્રત્યે રોષ વધતો જાય છે, આપ જાણો છો. અનેક કિસ્સાઓ, આ કિસ્સાઓની વણઝાર છે. આ એકલ દોકલ કિસ્સો નથી. આપણે જ્યારે આ કિસ્સા બહાર આવે ત્યારે 5-15 દિવસ સુધી ઉવાપો થાય, સમી જાય, પાછા બીજા કિસ્સાઓ બહાર આવે. આ વ્યભિચારનું કેન્દ્ર બની ગયા છે. આવા લોકોને જે તે ધાર્મિક સંસ્થાઓએ છાવરવા ન જોઈએ, તેઓએ જ ફરિયાદ નોંધાવી જોઈએ. તેને બદલે ફરિયાદ નોંધાવવાને બદલે તે એને પ્રોટેક્ટ કરી રહ્યા છે. અને એટલું જ નહીં, તંત્ર પણ એને સેફ પેસેજ આપી રહ્યું છે. આ તો ધાર્મિક માલિયાઓ છે, આને કોઈ દી બક્ષવા ન જોઈએ. આને સેફ પેસેજ આપી અને પછી તંત્ર કામે લાગ્યું, તંત્ર દોડ્યું, એ માત્ર નાટક નૌટંકી છે, એ બંધ થવી જોઈએ. અને આવા હરામખોર સ્વામીઓને તાત્કાલિક ધરપકડ કરી અને જેલ હવાલે કરવા જોઈએ. આ માત્ર પહેલાં બાળકો પૂરતા સીમિત હતા, હવે આનો વ્યાપ પણ વધી ગયો છે. આ સમાજના હરેક મહિલાઓ સહિતનાઓને આ લોકો પજવણી કરી રહ્યા છે, એ બરાબર ન કહેવાય.
સર, જે સ્વામીઓ વિરુદ્ધ ફરિયાદ થઈ છે, 4-4 દિવસ થયા છે, હજી સુધી આ પકડાયા નથી. સામાન્ય આરોપી હોય તો ઉપાડીને જેલમાં નાખી દેવામાં આવે અને તાત્કાલિક પકડી લેવામાં આવે. પોલીસ કેમ પકડી શકતી નથી?
સાહેબ, પોલીસને બધી જ ખબર હોય છે ક્યાં છે. એક સામાન્ય ગુનેગારને રાતે 1 વાગે જઈ અને ઉપાડી લેતી હોય તો આ તો જગજાહેર સ્વામીઓ છે. આ કંઈ એમના મઠની અંદર મઠથી બહાર ન હોય, તેમ છતાં એને એક સેફ પેસેજ આપવામાં આવે છે અને સેફ પેસેજ આપી અને એને એક સગવડતા પ્રદાન કરવામાં આવે છે. જેવી રીતે મેં આપને પહેલાંય કહ્યું કે ધાર્મિક માલિયાઓ છે, અને આનું પ્રશાસન ઉપર એટલું બધું પ્રભુત્વ છે કે આનો વાળ વાંકો કરી શકે એમાં તંત્ર નથી. તંત્ર પણ લાચાર છે. તંત્રને પણ યોગ્ય સૂચના, અયોગ્ય સૂચનાઓ આવતી હોય છે કે આમને રહેવા દેજો, આ નહીતર આ રીતે બની શકે નહીં.
નહીં પણ સાહેબ, આને રેવા કેમ દેવા? સમાજની અંદર આટલું દૂષણ ફેલાવે, સાથે સાથે સ્વામિનારાયણ સંપ્રદાય છે એને પણ એટલું જ બદનામ કરે. જે શિક્ષાપત્રીની અંદર અનેક નિયમો લખ્યા છે અને આ શિક્ષાપત્રીના એક પણ નિયમ આવા અધર્મી સ્વામીઓ પાળતા નથી અને વારંવાર આવી કોઈ મહિનો ખાલી નથી જતો.
સાહેબ, શિક્ષાપત્રી માત્ર ને માત્ર ભક્તો માટે છે, શિક્ષાપત્રી સ્વામીઓ માટે નથી. તમને ખબર છે કે આ પહેલાં અનેક છાપવામાં આવ્યું છે, સ્વામીઓ દારૂની રેલમછેલ કરતા હોય છે. આ પહેલાં પણ અમે કહ્યું છે, સ્વામીઓ અશ્લીલ પ્રકારના વિડીયો જોતા હોય છે. એને ગેજેટ રાખવાની શું જરૂર છે? એને ભક્તિ કરવી છે ત્યાં ગેજેટની શું જરૂર? એનો વૈભવ છે એ મોટા કોર્પોરેટને આંજી દે તેવો એમનો વૈભવ હોય છે. આ વૈભવશાળી તમે એક પણ
આ વૈભવો પહેલાના મને ખબર છે કે 30 વર્ષ પહેલા કે 40 વર્ષ પહેલા, આપને વધારે વડીલ છો આપ એટલે વધારે ખબર હોય કે આ બધા ગેઝેટ અને આ વૈભવ હતા જ નહીં સ્વામિનારાયણ સંપ્રદાય. આપણે અહીંયા રાજકોટની અંદર પણ મહાન સંતો અનેક થઈ ગયા.
જો આપને કહું કે પેલા કાંઈ નહોતું. પેલા ગુરુકુળ છે ને એક સારી સંસ્થા હતી. ગુરુકુળમાં લોકો ભણવા જતા. મારા પણ, અમારા પરિવારના પણ ગુરુકુળમાં ભર્યા છે. અમે પણ ચુસ્ત સ્વામિનારાયણને આજે પણ અમે માનીએ છીએ, પણ એમાં આવા નઠારા તત્વો છે એને આ આખા ધર્મને બદનામ કર્યો છે. અને આવા તત્વોને ધર્મ ધુરંધરોએ કાઢી મૂકવા જોઈએ, એની ઉપર યોગ્ય પગલાં લે એવું ધર્મ ધુરંધરોએ આગળ આવવું જોઈએ.
નહીં પણ આ મોબાઈલ સહિતના ગેઝેટ આવ્યા ત્યારથી આ અમુક સ્વામી બગડ્યા છે એવું કહી શકાય. અને સાથે સાથે હાઈ પ્રોફાઇલ જિંદગી, સંતોને શું હાઈ પ્રોફાઇલ જિંદગી હોય?
સાહેબ, આ ધાર્મિકવાદ ઉપર ભૌતિકવાદનું વર્ચસ્વ વધતું છે. આ ભૌતિકવાદ છે એટલા માટે આ દૂષણો આવી રહ્યા છે. આ લોકોને ભૌતિકવાદથી દૂર રાખવા જોઈએ. આવા ગેજેટ કે બીજી કોઈ સગવડતો આપી ન જોઈએ. એને સામાન્ય સાધુ સંત જીવે છે એ રીતે એમને સગવડતાઓ આપવી જોઈએ.
સાહેબ, સંતની પરિભાષા છું કે જે સમાજથી અલિપ્ત રહે, સમાજ જે સમાજની અંદર જે વૈભવો હોય અથવા તો જે સુખી સંપન્ન જે જીવનથી અલગ રહેવાનું હોય, સંતો કોને કહેવાય સાહેબ?
સાહેબ, સંતો એ છે કે સંતોની ત્યાં બધા જાય.
આ સંતો ઘરે ઘરે જાય છે, એને સંત ન કહેવાય. સંત છે એની પાસે બધા આવે અને એની પાસેથી સારા જ્ઞાન અને સારી વાતો શીખે અને એ લોકો પણ એવું પીરસે. એની બદલે આ લોકો વ્યભિચારમાં પડી ગયા છે, આ લોકો ભૌતિકવાદમાં પડી ગયા છે, એ બહુ જ ખરાબ છે અને આ ન થવું જોઈએ. આમાં સમાજ ઉપર વિપરીત અસર થઈ રહી છે અને સમાજના બાળકો ઉપર પણ વિપરીત અસર થઈ રહી છે.
પરસોત્તમભાઈ, કોઈ બોલતું નથી. તમે જે પોસ્ટ મૂકી છે, નરી વાસ્તવિકતા મૂકી છે.
નહીં, મૂકવી જ જોઈએ. અને જો આપણે આ જાગૃતિ લાવવામાં આપણે ઉણા ઉતરશું તો આગામી પેઢી આપણને માફ નહીં કરે.
બરોબર, તો શું કાર્યવાહી શું થવી જોઈએ? આ તો મહિને મહિને બહાર આવે છે. ક્યારેક બાળકો ભોગ બને, ક્યારેક મહિલાઓ ભોગ બને, ક્યારેક યુવતીઓ ભોગ બને, તો કોઈ મહિનો ખાલી નથી જતો.
સાહેબ, આને સખતમાં સખત સજા થવી જોઈએ, જવી જોઈએ. જે 18 વર્ષથી નીચેના બાળકો છે એની ઉપર એને દુષ્કૃત્ય આચર્યું છે એ માટે થઈને એની ઉપર પોસ્કો લાગવો જોઈએ, એની ઉપર વ્યભિચારની આકરામાં આકરી સજા કરી અને આને જેલ ભેગા કરવા જોઈએ. આ મઠને લાયક નથી, જેલને લાયક છે. આવા લોકોને હાંકી કાઢવા જોઈએ. ખુદ સંસ્થાઓએ આવા લોકોને હાંકી કાઢવા જોઈએ. સંસ્થાઓ શા માટે આવા લોકોને છાવરે છે? આ ત્યાંથી જ દૂષણની શરૂઆત થાય છે.
સંસ્થાઓએ શું કરવું જોઈએ? કાઢી મૂકવા જોઈએ?
સંસ્થાઓએ આવા લોકોને કાઢી મૂકવા જોઈએ અને આવા લોકોને કોઈ સ્થાન આપવું ન જોઈએ. આ સંસ્થાનો મોટો વાંક છે કે સંસ્થા આને છાવરી રહી છે. કારણ કે જ્યારે તમારે નાક અને જીવ બચાવવાનો પ્રશ્ન ઉપસ્થિત થાય ત્યારે જીવ બચાવવું જોઈએ, નાક બચાવવામાં પડાય નહીં. આ બધી સંસ્થાઓ પોતાનું નાક બચાવવામાં કામે લાગી છે. એના હિસાબે આખો જીવ ખોઈ બેસશે આ સંસ્થાઓ, એનું અસ્તિત્વ મટી જશે જો આવું લાંબુ ચાલશે તો. આ સંસ્થાનો બહુ મોટો નેગેટિવ પોઈન્ટ છે.
આ અમુક સ્વામી બગડ્યા છે એનું કારણ શું માનો છો તમે? શું માનો છો?
સાહેબ, મેં આ પહેલાંય કહ્યું એમ કે સ્વામીજી જે બગડ્યા છે ભૌતિકવાદને હિસાબે બગડ્યા છે. આને ભૌતિકવાદથી દૂર રાખવા જોઈએ.
નહીં, પણ તો એમની જે સંસ્થાઓ છે એ કેમ દૂર નથી રાખતી? આ મોબાઈલ 1.5-1.5 લાખના આપણે મોબાઈલ જોઈએ, એના હાથમાં મોબાઈલ હોય, કરોડો રૂપિયાની ગાડીઓમાંથી નીચે ઉતરે, આ બધું સંતોને થોડું હોય.
સંતોને ન જ હોય, સંતોને વૈભવ હોય જ નહીં. વૈભવ એ સંત નથી. તો એ ઉદ્યોગપતિ થઈ ગયા, એ કોર્પોરેટ થઈ ગયા, એ સંત ન કહેવાય, એ કોર્પોરેટ સંસ્થા કહેવાય. સંત તો એ છે જેનામાં સાદગી હોય. આમાં સાદગી જેવું કોઈ તત્વ નથી. તમે એક પણ પંથનું મંદિર એવા વિસ્તારમાં જોયું કે જ્યાં ગરીબ વિસ્તાર હોય, આ પંથે કોઈ સેવા કરતા હોય એવું તમે ક્યાંય જોયું છે? નથી કરતા.
પરસોત્તમભાઈ, અમે જે સમાચાર ચલાવ્યા એટલે મને ભાયાવદર ને ઉપલેટામાંથી ફોન.
જી પરાક્રમ, સમયનો અભાવ છે. આભાર પરાક્રમ આપનો તમામ જાણકારી આપવા માટે.